હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ H N S food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ સરળતાથી અને ખૂબ જ ઝડપથી બની જતો કાઠિયાવાડી vagharelo rotlo બનાવીશું. ઘરે કોઈ શાક ના હોય અને જમવામાં શું બનાવવું ખબર ના પડે ને ત્યારે આ vagharelo rotlo બેસ્ટ ઓપ્શન છે. તો ચાલો આ ખૂબ જ સરળતાથી બનતો અને ખાવાની ખૂબ જ મજા પડે તેવો આ vagharelo rotlo બનાવવાની શરૂઆત કરીએ. Vagharelo rotlo બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા મેં બે રોટલા લઈ લીધા છે. આ રોટલા મેં પાંચ કલાક પહેલાં બનાવીને ઠંડા કરી લીધા છે. અહીંયા તમે લેફ્ટ ઓવર રોટલા પણ લઈ શકો છો, પણ ગરમ રોટલા નથી લેવાના. જ્યારે પણ vagharelo rotlo બનાવવો હોય તેની ચારથી પાંચ કલાક પહેલાં રોટલો બનાવીને રાખી તેને ઠંડા કરી લેવા. હવે રોટલાને સાઈડમાં રાખી એક મોટું બાઉલ લઈ લેશું. આ બાઉલમાં એક કપ દહીં અને એક કપ છાશ ઉમેરી બંનેને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા દહીંની જગ્યાએ તમે છાશનો પણ ઉપયોગ કરી શકો છો અને બને તો થોડું ખાટું દહીં અથવા તો છાશ લેવી. દહીં અને પાણીને સરસથી મિક્સ કરી લેશું. દહીં અને પાણી મિક્સ થઈ જાય ત્યાર પછી રોટલાને લઈ તેને હાથ વડે તેના નાના નાના ટુકડા કરીને તેને દહીંમાં ઉમેરી દેશું. અહીંયા રોટલાના હાથ વડે જ નાના નાના ટુકડા કરવાના છે, મોટા ટુકડા નથી કરવાના. આ જ રીતે બંને રોટલાના નાના નાના ટુકડા કરીને તેને દહીંમાં ઉમેરી દેશું. બંને રોટલાના ટુકડા કરીને દહીંમાં ઉમેરાઈ જાય પછી રોટલાને દહીં સાથે સરસ રીતે મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેને સાઈડમાં રાખીને રોટલાને સરસથી પલળવા દેશું. રોટલો પલળે ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરીએ. તો તેના માટે અહીંયા મેં ખાંડણીમાં દસથી પંદર લસણની કળી લઈ લીધી છે. તેમાં થોડું મીઠું અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી ખાંડણી દસ્તાની મદદથી ખાંડીને લસણની ચટણી તૈયાર કરીશું. આપણે અત્યારે એક Kathiyawadi recipe બનાવીએ છીએ અને કાઠિયાવાડી રેસીપીમાં લસણની ચટણી ના હોય એવું તો ના જ બને. એટલે જ્યારે પણ vagharelo rotlo બનાવો ત્યારે લસણની ચટણી સ્કીપ ના કરતા, કેમ કે લસણની ચટણીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે છે. હવે અહીંયા જોઈ શકાય છે કે લસણ સરસથી ખંડાઈ ગયું છે, એટલે કે આપણી આ લસણની લાલ ચટણી તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને સાઈડમાં રાખી દઈશું. હવે vagharelo rotlo બનાવવા માટે એક વાસણમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ તેને ગરમ કરીશું.
તેલ ગરમ થાય એટલે તેમાં એક ટીસ્પૂન આખું જીરું ઉમેરી તેને અડધી મિનિટ માટે સાતળી લઈશું. અડધી મિનિટ જેવું જીરુંને સાતળ્યા પછી હવે તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી તેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લીલું લસણ અને ત્રણથી ચાર મીડિયમ સાઇઝની લીલી ડુંગળી ઉમેરીશું. અહીંયા તમે લીલા લસણ અને લીલી ડુંગળીની જગ્યાએ સૂકું લસણ અને સૂકી ડુંગળી પણ લઈ શકો છો. અત્યારે મેં લીલા લસણ અને લીલી ડુંગળીના આગળનો જે વ્હાઈટ પાર્ટ હોય તે જ ઝીણો સમારીને લીધો છે. ગ્રીન પાર્ટને અત્યારે આપણે નથી ઉમેરવાનો, તેને પાછળથી ઉમેરીશું જેથી કરીને તે બળી ના જાય. હવે ડુંગળીનો થોડો ગોલ્ડન કલર થાય ત્યાં સુધી તેને સાતળીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે ડુંગળીનો લાઇટ ગોલ્ડન કલર થવા લાગ્યો છે. તો હવે તેમાં આપણે જે લસણ ખાંડીને લાલ ચટણી તૈયાર કરી હતી તે ચટણી ઉમેરીને તેને સરસથી મિક્સ કરી લેશું અને તેને અડધા મિનિટ માટે સાતળીશું. અડધા મિનિટ પછી હવે તેમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર અને બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. તેની સાથે જ તમારે ગરમ મસાલા પાવડર ઉમેરવો હોય તો તે પણ ઉમેરી શકો છો અને તેને સરસથી મિક્સ કરી લેશું. મસાલા સરસથી મિક્સ થઈ જાય એટલે તેમાં એક ટેબલ સ્પૂન જેટલું ખમણેલું આદું અને બે ઝીણા સમારેલા મોળા મરચાં ઉમેરીને તેને મિક્સ કરી અડધા મિનિટ માટે સાતળી લેશું. અને ત્યાર પછી તેમાં ઝીણું સમારેલું એક મીડિયમ સાઇઝનું ટમેટું ઉમેરીને તેને પણ સરસથી મિક્સ કરી ટમેટાને પકાવીશું. થોડીવાર પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે ટમેટાં સરસથી પાકી ગયા છે. તો હવે તેમાં લીલા લસણ અને ડુંગળીનો જે ગ્રીન પાંદડાવાળો ભાગ હોય છે તેને ઝીણા સમારીને ઉમેરી દઈશું. બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ડુંગળી અને લસણના પાનને પકાવી લેશું. લસણ અને ડુંગળીના પાનને પાકતા વધારે ટાઈમ નથી લાગતો, તે અડધાથી એક મિનિટમાં જ પાકી જશે. અડધાથી એક મિનિટ જેવું પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે લસણ ડુંગળીના પાન સરસથી પાકી ગયા છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને એક કપ જેટલું દહીં ઉમેરીશું. હવે દહીંને મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી લેશું. દહીં સરસથી મિક્સ થઈ જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. દહીં સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર તેને પકાવીશું. પણ જ્યારે દહીં પાકતું હોય ત્યારે તેને સતત ચમચા વડે હલાવતું રહેવું, જેથી કરીને દહીં ફાટે નહીં.
હવે દહીંને સતત ચમચા વડે હલાવતા હલાવતા દહીંમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી તેને પકાવીશું. બેથી અઢી મિનિટ જેવું મીડિયમ ફ્લેમ ઉપર પકાવ્યા પછી હવે જોઈ શકાય છે કે દહીંમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. એનો મતલબ છે કે દહીં સરસથી કૂક થઈ ગયું છે. તો હવે તેમાં દહીંમાં પલાળેલો રોટલો આપણે જે સાઈડમાં રાખ્યો હતો તે ઉમેરીને સરસથી મિક્સ કરી લઈશું. અને ત્યાર પછી તેમાં અડધા કપ જેટલું પાણી ઉમેરી તેમાં દોઢથી બે ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું અને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. અહીંયા ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો અને જો તમને ગળાશ પસંદ ના હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લીધા પછી વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતા હલાવતા ગેસની મીડિયમ ફ્લેમ ઉપર વઘારેલા રોટલાને પકાવીશું. Vagharelo rotlo સરસથી પાકે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. ચારેક મિનિટ જેવું મીડિયમ ફ્લેમ ઉપર પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે રોટલો પહેલાં કરતાં મસ્ત સોફ્ટ થઈ ગયો છે અને આ વઘારેલા રોટલાનું જે શાક છે તે એકરસ થવા લાગ્યું છે. એનો મતલબ છે કે રોટલો ઓલમોસ્ટ કૂક થઈ જવા આવ્યો છે. તો હવે તેમાં સ્વાદ પ્રમાણે ઝીણી સમારેલી ધાણાભાજી ઉમેરીને તેને સરસથી મિક્સ કરી એકાદ મિનિટ માટે ફરીથી પકાવીશું. એકાદ મિનિટ જેવું પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે આપણો આ કાઠિયાવાડી vagharelo rotlo તૈયાર છે. દેખાય છે ને કેટલો મસ્ત અને સુગંધ તો એટલી મસ્ત આવે છે ને કે એમ થાય કે ફટાફટ ખાવા લાગીએ. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ કાઠિયાવાડી વઘારેલા રોટલાને ફ્રાઈડ પાપડ અને લીલી ડુંગળી સાથે સર્વ કરીએ. તો તમે પણ જ્યારે કોઈ શાક ના હોય અથવા તો ઠંડીમાં મસ્ત ગરમા ગરમ અને ચટપટું ઝડપથી બની જાય એવું કંઈક ખાવું હોય ત્યારે આ vagharelo rotlo એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.